તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલોગમાં. તો હવે આવી ગયો છું ગેરેજમાં અને વેલોગ ચાલુ કરું છું. તો હવે વાગવા આવ્યા છે સવારના દસ, દસમાં દસક મિનિટની જ વાર છે. તો હવે જવાનું છે મારે ઓમના ઘર બાજુ, કારણ કે બાજુવાળા છે, આપણી બાજુવાળા, એને ગાડી છે ફોરવ્હીલ, એના ઇન્ડિકેટર ને એવું થોડુંક વસ્તુ લેવા જવાની છે, તો એટલે એના ભેગો જાઉં છું. પછી આપણે વેલોગ આગળ વધારતા રહીશું, તો વેલોગ જોતા રહેજો. તો એટલા માટે આવ્યો હતો ગેરેજમાં. તો હવે ટીવીએસ તો અહીંયા પડ્યું છે અને કાકા વહી ગયા છે કામે લીવના લઈને. ટીવીએસનું કાંઈ કામ નથી એટલે બહાર નથી પડી. તો હવે હું જાઉં છું એ ભાઈ ભેગો ગાડીમાં. તો અહીંયા વાન પડી છે, એની આપણે વાનની વસ્તુ લેવાની છે. તો ચાલો વેલોગ જોતા રહેજો, આપણે ધીરે ધીરે વેલોગ આગળ વધારતા રહીશું. તો હવે હમણાં પેલા જોઈ લઉં, કાર્ડ મળે તો ઠીક છે, નકર પછી એમનેમ જાશું. તો અમે એક ગાડીની વસ્તુ લઈ આવ્યા હતા, કદાચ કાર્ડ મળી જાય તો એને ફોન કરીને પૂછી લઉં કે ખુલી ગયું છે કે નહીં, નકર પછી એ રૂબરૂ જાય. તો મારે એ ભાઈને બેયને જવાનું છે. તો હવે વેલોગ જોતા રહેજો, હું કાર્ડ જોઈ લઉં, ટેબલના ખાનામાં કદાચ મળી જાય તો. તો ચાલો હવે પછી વિલોગ આગળ વધારીશ. પહેલાં થોડીક ફાંકી ખાઈ લઉં અને પછી કાર્ડ ગોતી લઉં. તો વિલોગ જોતા રહેજો. તો હવે વાગી ગયા છે બપોરના સાડા બારની માથે થઈ ગયું છે, એકના દસક મિનિટની જ વાર છે. તો હવે ક્યારના આવી ગયા હતા અમે એને બાજુવાળા ભાઈ સામાન લઈને, તો સામાન લઈને તો આવી ગયા હતા, પણ પછી ફિટિંગ કરવા માંડ્યા હતા એટલે પછી વાર લાગી ગઈ વિલોગ આગળ વધારવામાં. તો વિલોગ આગળ વધારવામાં વાર લાગી ગઈ, ફિટિંગ કરતા હતા એટલે. તો ચાલો હવે થોડું ઘણું ઇન્ડિકેટર ને એવું ફિટિંગ કરી નાખ્યું છે, પછી આપણે બપોર પછી હવે કરવાનું છે બાકીનું બધું. તો હવે જાઉં છું જમવા માટે, તો હવે ઘરમાં જાઉં છું. તો હવે જાઉં છું જમવા માટે, તો હવે જમી આવું પહેલાં અને થોડીક આરામ કરી લઉં જમીને, કારણ કે તડકો બહુ થઈ ગયો એટલે અહીંયા બેહાતું નથી હવે.
એટલે જમીન પછી આપણે ફિટિંગ પછી કરશું, થોડું ઘણું બાકી છે એ, કારણ કે તડકો છે એટલે તડકામાં થાય એમ છે નહીં, અને આગળ છે ક્યાંય છાંયો નથી ગાડી રાખવાનું. તો હવે જમી લઉં, પછી આરામ કરી લઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું, ફિટિંગ કરશું. તો હાલો હવે જાઉં ઘરમાં બંધ. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે વાગી ગયા છે સાંજના ચાર, ચારની માથે દસક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે પાછું ફિટિંગ ને બધું રિપેરિંગ કામ ચાલુ કરી. તો હવે ગેરેજમાં આવી ગયો છું. થોડીક વાર સૂતો પણ નીંદર ન આવી, માથું થોડુંક થોડુંક દુખતું હતું એટલે. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો હવે પાછું આપણે ગાડી બાઈને પડી છે તો એનું થોડુંક ફિટિંગ કામ ચાલુ કરી દે આનું વાનનું. તો હાલો વ્લોગ જોતા રહેજો, પછી આપણે વ્લોગ ધીરે ધીરે આગળ વધારશું, કારણ કે ફિટિંગ કરતાં કરતાં વ્લોગ નહીં આગળ વધારું. તો હાલો વ્લોગ જોતા રહેજો. હવે એક ફાંકી બનાવીને ખાઈ લઉં, પછી કરી દઈ કામ ચાલુ. તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો અત્યાર સુધી થોડુંક ફિટિંગ બધું કરતા હતા, તો કમ્પ્લીટ થઈ ગયું છે ને. તો હવે વાગી ગયા છે સાંજના સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હવે જાઉં છું ઘરમાં, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાઉં, પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો હાલો હવે કરું છું ગેરેજ બંધ. ટીવીએસ અહીંયા જ પડ્યું છે અંદર. તો હવે કરું છું ગેરેજ બંધ. તો હવે આવી ગયો છું નાહી ધોઈને કમ્પ્લીટ થઈને ગેરેજમાં. તો હવે આવ્યો તો ટીવીએસ બહાર કાઢવા માટે. તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠ જેવું થઈ ગયું. તો આજ થોડુંક મોડું થઈ ગયું, કારણ કે મારા પપ્પા નાવા ગયા હતા, એટલે એ નાવા ગયા હતા કલર કરીને, એટલે પછી મારે થોડીક વાર લાગી ગઈ. એટલે મારે હું એના પછી નાહ્યો તો એટલે વાર લાગી ગઈ. તો હવે જાઉં છું દૂધ લેવા માટે. તો હાલો હવે વ્લોગ આગળ વધારું છું. તો આવ્યો તો ટીવીએસ કાઢવા માટે, તો કાઢ લઉં બારે. તો હવે ટીવીએસને બહાર કાઢી નાખ્યું છે અને ચાલુ કરી નાખ્યું છે.
તો ચાલો હવે વ્લોગ જોતા રહેજો, ધીરે ધીરે વ્લોગ આગળ વધારતો રહીશ. તો હવે પેલા ફાકી ખાઈ લઉં અને પછી ભાગું. તો હાલો હવે ગેરેજને કરું છું બંધ, ફાકી ખાઈ લઉં પછી ભાગીએ આપણે. તો હવે દૂધ લઈને નીકળી ગયો હોઉં. ચાલો હવે ઘરે જાઉં, તો વ્લોગ જોતા રહેજો.
તો હવે આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે સાડા નવ જેવું થવા આવ્યું છે, દસક મિનિટની જ વાર છે સાડા નવમાં. તો હવે ક્યારનો આવી ગયો હતો, થોડીક વાર બહાર બેઠો હતો. તો ગરમી બહુ હતી એટલે પછી બહાર બેઠા હતા હું ને મારા મમ્મી. તો હવે વિલોગ વિલોગ આગળ વધારું છું. તો ટીવીએસ અંદર મૂકવા માટે આવ્યો હતો, તો અંદર મૂકી દઉં. કાકા હજી આવ્યા નથી એટલે બેઠા હતા. તો હવે ટીવીએસને અંદર મૂકી દીધું છે. તો ચાલો હવે વિલોગને કરું છું અહીંયા પૂરો. જો વિલોગ સારો લાગ્યો હોય તો વિલોગને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો એટલે મારો નવો વિલોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ કાલના નવા વિલોગમાં, અને કરું છું ગેરેજ બંધ.